જય ભીમ સાથીઓ, જીતિયા નિલેશ. એક રેકોર્ડિંગ આવ્યું હતું સુરેશભાઈ કરીને, સિંધવ નિખિલને કહેતો હતો કે તો વિડીયો બનાવે છે રૂપિયા કમાવા સારું થઈને, તને જીવડા પડશે, થોડાક અમને આપી દે, તો ધંધો ચાલુ કર્યો. તો નિખિલભાઈ ચડાવ્યું હતું, તો નિખિલને તો દબાવતો હતો, ગાળું દેતો હતો. મેં ફોન કર્યો, ગાય રેખો થઈ ગયો. મને ખબર નહીં પડે, મને જ નહીં ગાળ દીધી, એનું કારણ હું સાંભળો ફોનમાં. પાછો કહેતો ના, એ તો પેલા લાલાએ ફોન કર્યો. બે રેકોર્ડિંગ છે ને, નિખિલભાઈ નંબર નહીં લાગ્યો, હમણાં થોડા કંઈક બિઝી હતા, નકર તો હું નિખિલભાઈને લેતો લાઈન ઉપર, પછી કહેતો કે હવે દેજો આને ગાળ. એટલે હું એ હજી કહું છું, અમારા સમાજના છોકરાઓને રહેવા દો, હાથે કરીને હેરાન ના કરો, દલાલ ના બનો, નાગદાનના મેરામણના અમને કોઈ લેવા દેવા નહીં, ઘરે શાંતિથી બેઠાને બેહવા દો. તમને ઇજ્જતથી એણે વાત કરી છે તો કરો ને વાત, ગાળ કેમ દેવાય તમારાથી? તમને કીધું એણે કાંઈ? પાછો બોલે તને જીવડા પડશે, મને કે જોઈએ ખબર પડે કોને કેવા જીવડા પડે બતાવું. પ્રેમથી વાત કરે છે અમારા સમાજના છોકરાઓ તો કર ને ઇજ્જતથી. તે ફોન કર્યો હતો કે ઇજ્જત પચતી નથી, હે ચોખ્ખું ઘી હજમ નહીં થતું, પ્રેમથી વાત કરે છે તો મને ફોન કરી લેવો, ના હજમ થતું હોય તો હું બિંદાસ વાત કરીશ. સારું, ચલો મિત્રો, વિડીયોને લાંબો નથી કરતા, પણ સાંભળો, બંને રેકોર્ડિંગ એડ કરું છું. નંબર નથી નાખતો કેમ કે પાર્ટી સુધરી ગઈ 2 કલાકમાં, નહીં તો હું નંબર નાખતો. સારું, ચલો, જય ભીમ, સાંભળો રેકોર્ડિંગ.
હલો.
હલો, હા બોલો.
સુરેશભાઈ બોલો.
હા હા, સુરેશભાઈ બોલો.
કયું ગામ?
શું ગામ આપણે? હિંમતનગર બોલો ને.
હિંમતનગર.
હા.
તમારો ઓડિયો આવ્યો હતો મારી પાસે.
હા.
જીતિયા નિલેશ બોલું વડોદરાથી.
હા બોલો બોલો.
હા, તમે પેલા સિંધવ નિખિલને ફોન કરીને એવું કહેતા હતા તમને સ્ટીલના જીવડા પડશે ને તમને જીવતે જીવ જીવડા પડશે, તમે કમાણી હારું થઈને ધંધો કરો, એટલે તમને શું તકલીફ શું પડી?
કોણે કીધું?
તમે કીધું.
ના ભાઈ, મારે હુકમ કહેવું પડે?
હે?
મારે શું કેવું પડે?
તમારો નંબર છે ને તમે બોલ્યા.
એટલે ભાઈ મારે ભાઈ કે મારે ફોન કરવો છે, એને કંઈક બહેનું લાવવાનું હતું ને.
નહીં નહીં, મેરામણ ને નાગદાન ને વાતે વાતે તમે વાત કરતા હતા ભાઈ તેને ગાળો દેશો તમે.
એ ભાઈને બાયડી કંઈક લાવવાની હતી, તે માટે કંઈક મારામાંથી ફોન કરવો છે એને.
હું તમને શું કહું?
બોલો ભાઈ.
તમારું રેકોર્ડિંગ આવ્યું એટલા માટે મેં તમને ફોન કર્યો હતો.
રેકોર્ડિંગ તો આમ થાય ચડાવે અત્યારે તો.
એમ
તેના ફોટા નથી.
એટલે રૂપિયાની જરૂર હતી, તમે કહેતા થોડાક અમને આપી દો કે તમે કેટલા કમાવો છો અને હે કે કરોડ, એને તમને કીધું અમે તો કરોડો કમાઈએ છીએ, કીધું ને તમને?
એટલે તમને તો નથી કીધું ને કઈ.
એટલે તમને નહીં કીધું એટલે એમ નહીં દલાલી કરી હતી મેં.
હા,
નાગદાને તમને ફોન કર્યો તો?
એમ નહીં. હેલો,
હા,
કમાવાનો ધંધો જ છે ને તારે, આ શું છે યુટ્યુબમાં?
એમ નહીં, તારી પાસે આવીને ભીખ માંગે કોઈ?
અમારી પાસે ભલે ના માગી, પણ યુટ્યુબમાં ખોટા ખોટા બધા વિડીયો મિલે, કમાવાનો ધંધો છે ને.
હા, તો તેમ નહીં,
આ હમણાં કાલનો વિડીયો તમે જોયો કાલનો?
એમને સાંભળ સાંભળ, તે ગાળ કેમ દીધી એને?
આ ભાવ
ગાળ કેમ દીધી ફોનની શરૂઆતમાં એને?
તારા ભાવનગરની છે એ રીતે વિડીયો જોયો કાલનો?
એ છોડ બધું, તે ગાળ કેમ દીધી એને? તને કઈ ગાળ દીધી હતી તને?
કોણ?
નિખિલ સિંધવે તને ગાળ દીધી?
એ મો નથી બોલ્યો, બીજો ભાઈ બોલ્યો તો.
ના, કોણ બોલ્યો એમ? નામ દે એનું.
એનું નામ લાલાભાઈ.
હે, લાલો નતો બોલતો.
લાલાભાઈ લાલાભાઈ. એટલે મારા ફોનમાંથી ભાઈ બોલતો હતો, મને કે મારા કે આવી વખત કે પૈસા કે હલવાના છે એક જગ્યાએ, કે મેં કે વિડીયો જોયો હતો ને, મેં કે મારા કે પૈસા લઈ ગયા કે 15,000 રૂપિયા, એટલે એને ફોન કરવો છે. વાતને સમજ્યા તમે?
ના, તું જે બોલતો હોય એ અમારા સમાજના છોકરાઓને ફોન કરીને ગાળો દેવાનું માપ મારે છે. બાકી તારે ગાળો સાંભળવી હોય ને તો દરેક વાર મારી ચેનલ જોઈ લેજે. મેં હકુ કાઠીને ના નાગદાનને બધાને ગાળો દીધી છે બિંદાસ. હા, તો ને એવું હોય ને તો તું માપમાં રહેજે, પણ તું જે હોય એ સાંભળ.
મારે શું કેમ બોલવું પડે?
મારા સમાજના છોકરાને છે ને એમ નહીં, તને એ બોલતો નહીં એટલે તું ગાળ દઈ દઈશ એમ?
હું ઓળખતો નથી, મારે શું બોલવું પડે એમ? કોણ?
તારી પાસે ભીખ માંગવા આવ્યો તો?
મેં નથી, એટલે હું નથી, હું કહું છું કે હું નથી બોલ્યો, મારે હું ઓળખતો નથી, મારે શું કેમ કોકને બોલો ખાલી?
તો તે કેમ બીજાને ફોન આપ્યો ગાળ દેવા માટે કે હા તું ગાળ દે એમ?
મેં નથી કીધું ને, એને કે મારા કે 15,000 રૂપિયા કે લઈ ગયા છે આ વિડીયો કે જોઈને કે મેં ફોન કર્યો હતો સુરતમાં.
એમ નહીં, એમ નહીં, હું તને શું કહું, તો તારાથી ગાળ કેમ દેવાય? એ તારી પાસે નિખિલ લઈ ગયો રૂપિયા,
ના,
તો પછી કેમ તું ગાળ બોલે એને?
હું ના બોલું, મારે શું કેમ બોલવું પડે?
મારી પાસે રેકોર્ડિંગ આવ્યો એટલા માટે તને ફોન કર્યો, બાકી હું તને ઓળખું મેં પર્સનલી?
ના, એ તો એ ભાઈ કે મારા 15,000 રૂપિયા કે લઈ ગયા છે ભાઈ, એમ કીધું મને.
એમ નહીં, એ ભાઈની માથે હિંગડાવું ગયા તો ડાયરેક્ટ ગાળ દઈ દે હે એમ.
ગેલ તો ના જ દેવાય ને કોઈને, એમ કોણ કે ના દેવાય ને.
હા, તો તું કેમ નહીં બોલ્યો તો એને કે ગાળ કેમ દીધી તે એમ? લવ એને કોન્ફરન્સમાં નિખિલને.
હા લ્યો, આપણે તો બોલ્યા, આવો લ્યો તો આપણે તો બોલ્યા નથી કઈ, આપણે ઓળખતા નથી ને એમ વાત છે.
હે, તો કેમ એમ નહીં નથી ઓળખતા તો તારાથી સીધો ફોન કરીને ગાળ કેમ દેવાય તો એને કે ભાઈ તું યુટ્યુબમાં કમાણી કરે છે એ પણ એ જે કરતો હોય તારી પાસે ભીખ માંગવા આવ્યો એ
એટલે ભાઈ મેં નથી કીધું, બીજા ભાઈ વાત કરી છે કે મારા 15,000 રૂપિયા કે આમાં આમાં ગયા કે વિડીયો, મેં એમ કહેતો
કોણ લઈ ગયું? એમ નહીં ખબર હતી કે આ નિખિલનો નંબર છે તો પછી તો ગાળ કેમ દીધી? કયો કોણ લઈ ગયો 15,000?
સુરતનો કે
નામ દે મને એનું.
સુરતમાંથી કે મને કે વાડી લાવી દીધી, બતાવી કે વડોદરામાં કે એની 15,000 રૂપિયા લઈ ગયા એ કે નંબર તમને ફોન કર્યો છે મારા મને. આપણે એટલી મને વાત કરી, બીજું કોઈ ખબર નથી કઈ મને.
એમ નહીં વાત કરી ગાળ કેમ દીધી એમ કહું.
બેન તો શીખર વેને દીધી, મને કોઈ ખબર નથી.
ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, આપણે કોન્ફરન્સમાં લઈ લે નિખિલભાઈને.
હાલો.
જસ્ટ એનો ફોન કંઈક બીજી આવે છે, ફોન ચાલુ છે.
હા તે ફોન એનો ચાલુ થાય ને મને ફોન કરી દો, તમે વાત કરી લઈશ.
હા, પણ હવે એટલે જ કહું છું, ઉંમર કેટલી છે તમારી?
હો મારી ઉંમર 55.
55 છે.
હમ.
ઉંમરનો માપ રાખો, બાકી ગાળો બોલતા અમને આવડે ને અમને દેતા આવડે.
એ ભાઈ ઘરે આવતો હું નથી બોલ્યો યાર, હું તમારે ગામ હું નથી બોલ્યો એ તો કહું તમને.
મહેરબાની કરીને આજ એમ નહીં, પણ બીજા પાસે ફોન કરીને તમે ગાળો દઈ લે હોય એમ કહું તમને.
એટલે ભાઈ હું ઘરે નથી બોલ્યો તો ને એને ફોન કરવો એટલે એમ હતું બધું. હું હોત મારા ફોનમાંથી ગાલી કોણ બોલવાનું તમને ખબર છે? આપણે તો માણા ભેગા રહેલા ભાઈ શેઠથી.
એટલે જ
એ કંઈક યુટ્યુબ કાંઈક કરતો હતો ભાઈ, બધી હોય આપણે
બધી.
ના મારા મોટે ગાલી જ ના આવે ભલા મને કોઈ દાડો જિંદગીની અંદર. ના
શું નામ છે તમારું આખું?
ના, મારું નામ સુરેશભાઈ,
સુરેશભાઈ. આખું નામ શું છે?
સુરેશભાઈ કનુભાઈ
સુરેશભાઈ કનુભાઈ. અટક શું છે?
પટેલ આપણે.
પટેલ. જો
હા ગજેરા.
કોઈ વાંધો નહીં, જે અટક હોય મને એનાથી વાંધો, પણ મહેરબાની કરીને જો આજ પછી મને ખબર પડી મારા સમાજના છોકરાને કોઈને ગાળ દીધી તો ધ્યાન રાખજો, જામીન ગોતતા થઈ જશો.
ના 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 બોલો ભાઈ, હવે આજ તો કઈને કોઈને ફોન જ મારા નથી જો મેળવો ચાર્જ, મારો ચાર્જ મેળ્યો છે, મારા બધા ગાલી બોલીએ છે, હવે મને કોઈ ખબર નથી એમ.
સાંભળો, હું તમને એટલું જ કહું છું, એ તમારે સંબંધ જે હોય એ મને એનાથી મતલબ ગાળ દીધી મને ખબર પડે તો એટલું યાદ રાખજો, જામીન ગોતતા થઈ જશો.
હા
તમે ડાયરેક્ટ ફોન ગાળ દો એટલે તમને હું તમારે કઈ ધોરાજી હાલે ગમે એને ગાળ દઈ દો
હા તો શું કામ બોલી જોઈએ? હું તો એમ શું કામ કોઈને ગાલી બોલવી જોઈએ ભાઈ? આ ગાલી શું કામ બોલવી જોઈએ આપણે? લેવા દેવા વગર આપણે ઓળખતા નથી, શું કામ દેવી પડે ગાલી?
એમ નહીં. પેલો તમને ભાઈ ભાઈ કરે છે, તમને કોઈ ઓળખતો નથી એટલે ડાયરેક્ટ તમે ફોન ગાળ દઈ દેશો એમ. પણ
એટલે ભાઈ મેં નથી દીધી તો હું કોણ, મેં નથી દીધી એમ તો કોણ તમને?
તમે નથી દીધી
હું નથી બોલ્યો કોઈ. બે બાજુમાં હતા લાલાભાઈ કરીને એ ફોન મારો કરતા હતા, એ બોલ્યા છે, હું નથી બોલ્યો. મારે શું કામ બોલી પડે? હું તો મને તો ખબર નથી કે આ વાત નહીં. તમે ફોન કરો તો ખબર પડે.
એટલે લાલાભાઈ માથે હિંગડા ઉગ્યા છે કે બીજો 15,000 લઈ જઈને પેલા નિખિલને ફોન કરીને તમે ગાળો દેશો?
અરે લાલાભાઈ હાલ કઈ કરો, લાલાભાઈને ફોન કરી બધું ભેગું થાય લાલાભાઈને.
હે એમ નહીં, લાલાભાઈના લઈ ખાધા નિખિલ સિંધવે
હાલો લાલાભાઈને આગળ પાસે કોઈ ફળ ને મા બાપ છે લાલાભાઈનો.
એમ નહીં તો પછી એના લાલાભાઈને પછી આ નાગદાન મેરામણનું શું પેટમાં બળે એટલું બધું તો એનું નામ લઈને
લાલાભાઈને શું કે લાલાભાઈને જે આગળ પાછળ કોઈ છે, લાલાભાઈને જાણતા કડકો કામ કરીને જાણે કડકો કામ કરીને કોઈ દારૂ પીવાના કડકો રોટલો ખાવો તો એ તો ગમે ને બોલે લાલાભાઈ તો તારી.
તો મહેરબાની કરીને કહી દઉં મને આજ પછી મને એક રેકોર્ડિંગ મને ક્યાંય દેખાવું ના જોઈએ. હા
લાલો ભાઈ ગમે હોય ને મોટો પી છે કે ગમે લાલાભાઈ બોલી શકે. કેમ કે એનું કારણ છે લાલાભાઈ આગળ પાછળ કોઈ છે નહીં. લાલાભાઈ ના કોકના ફોન એ કોકના
નહીં, લાલોભાઈ જે હોય એ માથે હિંગડા તો નથી ને?
એ આવ્યો તો કાલી ઓલી પાસે કચ્છમાં હોય, હવે આજુબાજુ કોઈ છે ને ક્યાંથી?
હા, તો મહેરબાની કરીને કહી દો ગાળ ના બોલે, બરોબર?
એ ના બોલે ને હવે ફોન હાલો નહીં સાહેબ, તમે હવે ફોન ના હાલો. હા, તો મને ખબર નથી, સોગન થઈ ગઈ ખરેખર. તમે કીધા ખબર પડે. હવે આવા માણસો બોલતા હોય, આપણે જેવો સારો માણસ ગેરસબદ બોલે નહીં એટલે ખબર પડે. સારો માણસ ના બોલે ગેરસબદ.
એમ નહીં, મેં તમને ફોન કર્યો, મેં તમને ગેરશબ્દ બોલ્યો હું?
હા, ના ના નહીં બોલે. આપણે ક્યાં તમને પ્રેમથી ના પાલે કીધું, મેં હું નહીં બોલ્યો, તમે કીધું મેં.
બરોબર? તમે કઈ મારા લઈ ખાધા તો મારે તમને બોલવો પડે, મારે કેવું તો પડે ને તમને કે તમે ફોન કરો ને પાછા એમ તમે કહો હું નહીં બોલતો, તો મારે તમને ના કેવું પડે તો કોણ બોલતું હતું?
હા, કેવું તો પડે ને, બોલે તો કેવું પડે.
હા, તમે કહો લાલો બોલતો હતો, એટલે લાલાન માથે કઈ હિંગડા હોય તો મને કહો તો આપણે લાલાને મળી લઈએ.
હાલો. હા, પણ સાહેબ હવે આના શું આગળ પાછળ કોઈને બીજાના કોકના મોબાઈલ પડે ને એમાંથી આ વાતો કંઈક જતા રહે, એટલે અહીંયા કોઈ ફોન ન હોય, ફોન હોય દારૂ પીતા હોય એને શું હોય?
હા હા, તો હવે તમારા લાલાને સમજાવી દેજો કે નિલેશભાઈનો ફોન આવ્યો હતો, મહેરબાની કરીને હવે ના બોલતો કે.
સારો માણસ ના બોલે એ તો બધું. ના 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 બોલે, ફોન હાલો, મારે ભેગો થાય તમે જપતા હું.
સારું.